નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ પરમાર. વડોદરા મહાનગરપાલિકાના કોંગ્રેસના કાઉન્સિલર પુષ્પાબેન વાઘેલાએ ટેબ્લેટનો કોઈ ઉપયોગ જ ન હોવાના આક્ષેપ સાથે ટેબ્લેટ પરત આપ્યું હતું. વડોદરા મહાનગરપાલિકામાં પેપરલેસ કામગીરી કરવા માટે કાઉન્સિલરોને ટેબ્લેટનું વિતરણ કરાયું હતું, ત્યારે પાલિકા દ્વારા થ્રીજી ટેબ્લેટ આપવામાં આવતા વિરોધ થયો હતો. ત્યારે આજે કોંગ્રેસના કાઉન્સિલર પુષ્પાબેન વાઘેલાએ તેમનું ટેબ્લેટ પાલિકાને પરત આપ્યું હતું. પુષ્પા વાઘેલાએ પાલિકામાં પેપરલેસ કામગીરી થતી ન હોવાના આક્ષેપ કર્યા હતા. આ ઉપરાંત પાલિકામાં વાઈફાઈ ન હોય, ટેબ્લેટ કોઈ ઉપયોગી ન હોવાના પણ આક્ષેપ સાથે ટેબ્લેટ પરત આપી દીધું હતું.
કોઈ પણ વસ્તુ એક કોર્પોરેટર તરીકે અમને આપવામાં આવે તો કામની સરળતા માટે આપવામાં આવે. પહેલાં જે મેયર હતા એમણે ફોરજીના જમાનામાં થ્રીજીનું ટેબ્લેટ આપ્યું હતું. એ ટેબ્લેટ કોઈ સભાસદે વાપર્યું નહીં હોય, બરાબર છે? કેમ કે ફોરજીના જમાનામાં થ્રીજીનું ટેબ્લેટ પકડાવી દીધું હતું, જેની જોડે ખરીદી કરો એને ફાયદો અને કોર્પોરેશનના ખોટા ખર્ચા. પછીથી અમે એવું કીધું કે ભાઈ, હવે ફરી લેપટોપ આપવાની વાત તમે કરો છો, પણ ખરેખર સાર્થક થવાનું હોય તો જ આપજો, બાકી નિરર્થકમાં ખર્ચો કોર્પોરેશનના એટલે લોકોના ટેક્સના રૂપિયાનો બગાડ ના કરતા.
Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.